નશીલા પદાર્થ સાથે એક ઇસમને ઝડપી પાડતી અમદાવાદ SOG ક્રાઇમ બ્રાન્ચ. નશીલા પદાર્થ એમડી ડ્રગ્સ રૂપિયા 20 લાખના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી અમદાવાદ SOG ક્રાઇમ બ્રાન્ચ. અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થ અને નાર્કોટિક્સની બદી દૂર કરવા પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી હકીકત મળેલ કે એક ઇસમ પ્રેમ નારાયણ ઉર્ફે નાનુરામ મીના ગેરકાયદેસર નશીલા પદાર્થ એમડી ડ્રગ્સ લઈને રાજસ્થાનના પ્રતાપગઢથી અમદાવાદ વેચાણ કરવા માટે આવનાર છે. તે બાતમી હકીકતના આધારે સવારે ઈસનપુર બ્રિજ નીચે ન્યૂ લક્ષ્મી ચાઇનીઝ ફૂડ આગળ ફૂટપાથ ઉપર જાહેરમાં આરોપીને પકડી તેની પાસેથી 200.70 ગ્રામ, જેની બજાર કિંમત રૂપિયા 20.7 લાખ અને અન્ય મુદ્દામાલ મળી કુલ 20.9 લાખ સાથે આરોપીને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikramsinh Zala, Naroda, Ahmedabad.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.